નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરમાં નવા વર્ષના પ્રથમ દિવસથી જ અકસ્માતોનો દોર શરૂ થયો છે. શહેર નેશનલ હાઈવે નંબર 48 ઉપર વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. vadodara શહેરમાં નવા વર્ષના પ્રથમ દિવસથી જ અકસ્માતોનો દોર શરૂ થઈ ગયો છે. શહેર નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર વિચિત્ર અકસ્માત થયો હતો. નેશનલ હાઈવે 48 ઉપર દાવત હોટલ પાસે એક સાથે 5 ગાડીઓ અથડાઈ હતી. અકસ્માતમાં ટ્રક ચાલક ઈજાગ્રસ્ત થયો હતો. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા પોલીસ દોડી આવી હતી. ઈજાગ્રસ્તને સારવાર અર્થે તરત હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. ટ્રક ચાલક ઓવરસ્પીડમાં હોવાથી અકસ્માત થયો હોવાની માહિતી મળી છે.
ગાડી સાવલીથી અંકલેશ્વર જતી હતી. બનાવ તો કેવી રીતે થઈ ગયો એ તો મને પણ નથી આઈડિયા છે. આ ડ્રાઈવરને વાગ્યું છે. ડ્રાઈવર આપણો રિલેટિવ છે, રિલેટિવને ભાઈબંધ છે. તો એમનો ફોન આવેલો કે ભાઈ, મારા ડ્રાઈવરનો ફોન નથી લાગતો, તમે ત્યાં જઈને તરસાલી ચોકડી જઈને જુઓ. ડ્રાઈવરને ઇન્જરી તો છે, સિરિયસ ઇન્જરી હશે તો જ મોટા દવાખાનામાં લઈ ગયા છે. અમે આના પછી હવે મોટા દવાખાનામાં જઈને જોઈશું કે ભાઈ, શું કન્ડિશન છે ડ્રાઈવરની.